હેલો મિત્રો, કેમ છો? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે તો ત્રણ દિવસથી સતત વરસાદ ચાલુ હતો ને ઘણા દિવસો થઈ ગયા વિડીયો બનાવીને આપણે. તો આજે જુઓ કે બહાર ઘડીક ફરવા નીકળ્યા, તો કાલના તો ઘરની બહાર જ નહીં નીકળવાનું. તો આજે આપણે એમ થયું કે લાવો હવે થોડો વરસાદ શાંતિ થઈ ગઈ. તો બધી જગ્યાએ એવું છે કે વરસાદ બહુ ઘણો થઈ ગયો, તો ઘડીક એમ લાગ્યું કે ચાલો ઘડીક બહાર ફરીએ, વરસાદ હવે શું કે ઓછો થઈ ગયો. તો આપણે મગમાં પાણી બહુ ભરાઈ ગયું છે, તો અહીંયા જઈએ રા ઘડીક આંટો મારતા આવીએ. અને જો આ સાઈડ એરંડા, એરંડામાં પણ પાણી બહુ આવી ગયું જો. અને આ બાજુ એરંડા જ છે, તો આમાં કાંઈ પાણી ભરી જો બધા એરંડા, બધાને બહુ નુકસાન આવી ગયું. તો તમારે પણ જેવું નુકસાન છે તો કમેન્ટમાં જરૂરથી કરજો, અને કઈ બાજુથી તમે કોમેન્ટ કરો છો એમનું નામ અને ગામનું નામ બધું લખી દેજો. તો જુઓ જો મિત્રો, આપણે મગમાં આવી ગયા પછી તો મગમાં તો જો કે વચ્ચે પાણી ભરી ગયું. જો મગની હાલત જુઓ કેવી આવી કે મગની ફરીઓ સુકાઈ ગઈ છે હાવ.
बात तो सही है।
જો પાણી ભરાઈ ગયું હોય,
अच्छा, ठीक है।
આખા મગમાં પાણી ભરાઈ ગયું જો હે ને, મગની ફરી પણ સુકાઈ ગઈ હાવ. જોઈ હવે આ મગ અમારે નવરાત્રિ થાય એના પછી તરત જ વાટવા પડશે, કારણ કે મગ હવે હાવ સુકાઈ જવા આવ્યા છે. અને ફરિયું જેને ખાવી હોય તે આવી જજો. આપણે પહેલાં વિડીયો પણ બનાવ્યો તો એની પહેલાં કે મગની ફરિયું થઈ જાય તે આવી જજો. તો જો કે આપણે મગની ફરિયું તો હાવ સુકાઈ ગઈ છે. અને શેઠાઈ જુઓ તમે કેવા પડ્યા છે.
આ બાજુ લઈ લેવાનું.
આ બાજુ તો પાણી ચાલે છે, જો છે સુધી પાણી છે.
શાક બનાવવાનું લીલા મગનું કઈ નહીં,
હમ શું બનાવવાનું?
લીલા મગનું શાક બનાવવાનું વેણ હરી
એવું લીલા મગનું શાક બનાવવાનું એમ તો તો સારું કે હેલો.
બનાવવાનું કરતા.
તો તમારે પણ લીલા મગનું શાક બનાવતા હશો તમે પણ, તો કને ખાધેલું કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો લાઇક શેર ઓર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આ બાજુ જુઓ કે કાકડીને એવું બધું આવ્યું છે, તો આપણે બાકા જવાનું હોય તો તમને અહીંયા જઈને બતાવીએ આપણે. તો આપણે અહીંયા જાશું. હેલો તો મિત્રો આપણે કાકડીમાં પોગી ગયા. જુઓ કે કાકડી આવી થઈ ગઈ છે કુદી. જુઓ અમારા સુનિલ કાકડી વેણે હેરા. જુઓ અને અમારે બબુ તો બબુ ચીપ્સ શું લાવ્યો તું? ખાવી તો કહી દો, કાકડી ખાવાની કે હે બાબુ?
ચી બાજુ જવાનું એવું? તો હાલો જઈએ. જો કે આ કાકડી તો બહુ ફૂલડાઈ ગઈ. જો કાકડી તો ઘણા દિવસ થઈ ગયા, કાકડી એ બહુ આવી હતી. હાલો જોઈ લો, જો કાકડી કેવી થઈ છે. અને એરંડામાં તો પાણી ભર્યું બધે. તમારે પણ કેવું પાણી છે તો કમેન્ટ કરજો. તમને કાકડી બતાવજો મિત્રો. જો મિત્રો કાકડી તો આપણે અંદર બધી છે, પણ અંદર હાથ નખાય એવો નહીં, કારણ કે તો શું હોય કે વેસુ કોટો હોય તો તમને ખાય એવો નથી. કાકડી અમારે બબુ એમને હતી તો તોડ લીધી થોડીક, ત્રણ ચાર જેવી. હમ જો આ ઠરતા ઠરતા આવી ગયા હે વરસાદના. તો ખોટી શું કરવા ઠરવાઈ કાકડી ખાવા જાતે બબુ એમને બધી તોડ લીધી અહીંથી તો. જો હમ જો વરસાદે ચાલુ. અવની બેન અમારે વરસાદના કાકડી તોડે છે. જો હા, અવની બેને જડી લાગે, તને નહીં જડે હવે. એ વાત સાચી. જો એને તો કાકડી જડી ગઈ, અમની બેન તો પાણી ધોવે આવે. નાવડી મોટી છત્રી ઓઢાડી દીધી તમને
હેલો.
હે, જબર કહેવાય. જો વરસાદ થઈ ગયો હવે બહુ ચાલુ, અને આપણે ઓઢી લીધો ટોપ જો, અને કમ્પ્લીટ થઈ ગયા. તો હવે આપણે જાશું રૂમ ઉપર. તો વિડીયો કેવો લાગ્યો લાઇક શેર ઓર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય માતાજી બધા મિત્રોને. તો નવા બ્લોગમાં આપણે જરૂરથી આગળ મળશું. જય માતાજી.